ઉપલેટા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રણછોડદાસ આશ્રમ દ્વારા કુલ બસો સાઠ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી ત્રેસઠ દર્દીઓના ઓપરેશન માટે RAJKOT મોકલાયા હતા. આ કેમ્પના આજના ભોજન પ્રસાદ તથા કેમ્પના દાતા સ્વ ચિમનલાલ મંગળજી નથવાણી સાહેબના સ્મરણાર્થે આ કેમ્પ રાખ્યો હતો. પ્રવીણાબેન ચિમનલાલ નથવાણી, સંદીપભાઈ નથવાણી, બ્રિરેન નથવાણી દ્વારા આ કેમ્પ યોજાયો હતો. નથવાણી પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરીને આ કેમ્પની શરૂઆત કરાઈ હતી. આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા કેશુબાપા સિણોજિયા, ગોવિંદભાઈ ધામેચા, શાંતિલાલ ગજેરા તેમજ અસ્મિતાબેન મુરાણી આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના સંસ્થાપક લાલજીભાઈ રાઠોડ, આનંદભાઈ બાબરિયા, અર્જુનભાઈ બાબરિયા, સંજયભાઈ માકડિયા, સીડી કિશોરભાઈ ભલાણી, ગોવિંદભાઈ ધામેચા, કેશુબાપા લાખાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પને સફળ બનાવવા માટે ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા, સંજયભાઈ માકડિયા, શાંતિલાલ ગજેરા તેમજ કેશુબાપા સિણોજિયા, દિનેશભાઈ કણસાગરા, સીવી જાવિયાએ જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં ખાસ કરીને RAJKOT થી પધારેલ દિનેશભાઈ ખખ્ખર તેમજ પ્રોફેસર હીરાલાલ મોરી તેમજ પંચતત્વ ચિકિત્સાલયની સેવાઓનો ખૂબ જ જનતાએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ઉપલેટાના સમાજ શ્રેષ્ઠીઓ અને દાતા પરિવાર તેમજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જાહેર સન્માન કરાયું હતું.
નમસ્કાર, મારું નામ સંદીપ ચિમનલાલ નથવાણી. માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર આયોજિત આજે જે નિદાન કેમ્પમાં આ યજ્ઞને સફળ બનાવવા અમને સહભાગી બનાવ્યા છે, અમારા પરિવારને સહભાગી બનાવ્યા છે. આજ અમારા પપ્પાની આ ચોથી પુણ્યતિથિએ અમે આ સત્કાર્ય કરવા જઈ રહ્યા છીએ, તે બદલ અમે માનવ સેવા ટ્રસ્ટના લાલજીભાઈ રાઠોડને એમની ટીમનો સહૃદયપૂર્વક અમે આભાર વ્યક્ત કરીએ છીએ. નમસ્કાર.
મારું નામ ડૉક્ટર અર્જુનભાઈ સામતભાઈ બાબરિયા, ટ્રસ્ટી, માનવ સેવા ટ્રસ્ટ. આજ રોજ અ, માનવ સેવા ટ્રસ્ટ દ્વારા અ, સર્વરોગ નિદાન અને નેત્ર નિદાન કેમ્પ નું આયોજન કરવામાં આવેલ છે, જેના દાતા તરીકે નથવાણી પરિવાર છે. માનવ સેવા ટ્રસ્ટ છેલ્લા વીસ વર્ષથી ઉપલેટામાં નિરાધાર વૃદ્ધોના ટિફિન સેવા ટિફિન સેવા અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરે છે અને હોસ્પિટલમાં પ્રસૂતા બહેનોને શીરો આપે છે, તેમજ ઘણી બા- ઘણી પ્રવૃત્તિ કરે છે. સીવણ ક્લાસ અને બ્યુટી પાર્લર ક્લાસ ચલાવે છે, ફિઝિયોથેરાપી કેમ્પ ચલાવે છે. તો આ માનવ સેવા ટ્રસ્ટમાં બધા લોકોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા માટે અપીલ અરજ કરું છું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.